kaalolમાં ayodhyaથી આવેલા akshatkumbhની shobhayatra નીકળી હતી અને અક્ષત વિતરણનો કાર્યક્રમ યોજાયો. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે ત્યારે આ આનંદનો ઉત્સવ છે અને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર સમસ્ત હિન્દુ સમાજને ayodhya દર્શન માટે આમંત્રણ પાઠવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત ayodhyaથી આમંત્રણ માટે akshatkumbh અભિમંત્રિત કરીને મોકલવામાં આવી રહ્યા છે. kaalol તાલુકાના 16 મંડળ અને નગરની 4 વસ્તીમાં akshatkumbh પહોંચાડવા માટે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં 500થી વધારે રામભક્તો જોડાયા હતા અને kaalol નગરમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન બાદ 21 કુંભ સંઘની યોજના અનુસાર અલગ અલગ મંડળમાં વિતરણ કરવામાં આવ્યા. akshatkumbh હવે દરેક ગામમાં અને ત્યારબાદ દરેક હિન્દુ પરિવાર સુધી પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું છે.
ભગવાન રામ નિવાસ સિવાય વસ્યા, જે શરીરરૂપી રામ હતા એ તો 14 વર્ષ વનમાં રહ્યા, પણ મૂર્તિ રૂપે સ્થાપિત કર્યા પછી મોગલોના આક્રમણ પછી મંદિર તોડી નાખ્યું અને મંદિરને વિવાદમાં નાખીને આજ લગી ભગવાનને તાપ તડકાના ટાળમાં રાખ્યા. તો હવે અવસર 22 જાન્યુઆરીએ ભગવાનને પુનર્સ્થાપિત કરવા જઈ રહ્યા છે, ત્યારે મને પોતાને હું ayodhyaના 2 વાર પ્રવાસ કરી આવ્યો અને અમારા આદરણીય સ્વર્ગસ્થ અશોક સિંઘલજી કહેતા હતા કે મારા જીવન દરમિયાન જો આ rammandir નહીં બને તો મારા આત્માને શાંતિ નહીં મળે. આવા કરોડો હિન્દુઓની ઈચ્છા હતી એ અમારા આદરણીય દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના સુશાસન સમયે આ સુવર્ણકાળ આવી ગયો. ત્યારે મને આનંદ હાથે હું કહું છું કે અમારી kaalolની જનતા આજે દિલભર ભગવાન રામને વધારવા તૈયાર છે.